મારું નામ અંગારી બાબુભાઈ કાળાભાઈ છે. હું બ્રહ્મપુરી ગામનો વતની છું. અમે અમારા ગામની અંદર આવેલા ગૌચરની જમીન પર બની રહેલા રસ્તા માટે અમે રજૂઆત કરી અને સાત અધિકારીઓને એની જાણ કરી. તે બદલ ગામમાં રહેલા ચાર ઘરવાળાઓ જે આ રસ્તો કાઢે છે તે લોકોએ અમને ધમકી અને મારી નાખવાની ધમકીઓ આપે છે. એટલા માટે અમે શ્રી જિલ્લા પોલીસ વડાને આ આવેદનપત્ર આપ્યું છે અને જો આ જિલ્લા પોલીસ વડા, કલેક્ટરશ્રી, ટીડીઓશ્રી આ બાબતે ઘટતું નહીં કરે તો અમારે ગામ છોડવાનો વારો આવશે. અને આ સિવાય અમે જે આ બાબતે પત્રકારોને બોલાવ્યા, પત્રકારોને પણ આ લોકો ધમકી આપે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે. કોન્ટ્રાક્ટર પણ એમાં ભેગો છે અને જે ગામના રસ્તો મૂળ રસ્તો છે એ રસ્તાથી નથી કાઢતા અને ગામના ગૌચર વચ્ચેથી રસ્તો કાઢે છે. અમારી રજૂઆત એટલી જ હતી કે જ્યાં જૂનો રસ્તો છે પહેલેથી તે રસ્તા પર રસ્તો નવો બનાવો, તો એ કાઢવા તૈયાર નથી અને એ દબાણ કરીને ગૌચરના વચ્ચેથી રસ્તો કાઢે છે. અને કલેક્ટરને જાણ કરી, ટીડીઓ સાહેબને જાણ કરી અને ધમકીઓ બાબતે અમે પોલીસ અધિક્ષકને શ્રી જાણ કરી છે અને આ બાબતે અમને સત્વરે રક્ષણ આપવું જોઈએ, નહીં તો અમારે ગામ છોડવાનો વારો આવશે.